તખાઈનો ફોન આવ્યો તો કે ગુંડો ભજવાળ કરી હી બહુ.
ઓ એડા બગાડ્યા કોક રે માર માં ફોન આવ્યો તો તમે હુઈ ગયા છો.
મારમાં આવ્યો તો ફોન તો.
તો તમે કેવા ભૂલી ગયા છો તો કોણ?
હા, રાતે કહું ચાલો પ્રોગ્રામ કર્યો તો.
ઓ ઈ તો પેલા સાગરો ને બાગરો બધા હતા, અમે મજા આવી ગઈ. તમે ફૂડો આયા તમે હોત ને તો નાસ્તો બાસ્તો લાવો.
હા, લાય મેં ના આવ્યો ખરા ટાઈમ.
હા ચંદુ, તને કાલ મેં ખબર હે ચાર દાવા મરતો ને પેલી સહી કરવા આલી હતી.
શું કર્યું? મન તો કસાઈ કરતા આવડે. એક તો આપણે ભણેલો હું એટલે હા તો એમના ભાઈ અહીં ભાગે શું કરશું?
અલ્યા શેરવા વાર માર દે
ચેવું શેરડ્યું હોય
લીટા કરીને જતો રહ્યો હજુજી.
ઉવો ખાલી છે શેરડે હાર ખા નહીં ખાલી.
એટલે આપડે ચો શેડા શેડા બરોબર, પણ એડા બરોબર વચમાં વચમાં ચોક ટાલા રહી ગયા હે.
ઉવો જોજી બે જો આ જો જ્યાં જ્યાં હઈ મેં વધારે ડટાઈ જા લાગે
આ શેડવા વાળાને કોક કહેવું પડશે મારે કાલ.
કે આવું જ પડશે તો આવું થયું જોજો.
બે આવો બે આવો
ના આમાં ઘેર જાવ કોમ હા સાર પૂરો કરવો હોય
ચમ હા જો બે હું ચોકડી
તો જજો ભૂન ભૂન આવે તો
એ તો હું તગડે તમે જો.
હા.
મારું શું વાના ફોહલા જ છે, ફોલા ફોલાય ને આના જો સહી કરાવી દઉં ખેતરમાં, ખેતરના પેલાની. અને શેઠ કાલ શેઠને લાવી અને વાના જમીનનો પાકા કાગળિયા કરાવી દઉં મારા નામે. ફોલાઈને સહી કરાવી દઉં. અમે આ ચો ભણેલું, હું ભણેલો છું. ગયું આપણું ખેતર.
તમે ચેમ મન બોલાયો?
આ તો તમે કોમ પડ્યું હતું,
શું કામ હતું પણ?
મારે જમીન પેલી કરાવી છે.
ચમ તા ભાઈની નહીં તો ભેડી
એ તો એ તો મારે કાગળે મારા નામે કરાવે છે. એ અમે ભણેલું નહીં એટલે એને કોઈ ખબર પડે નહીં.
આવો તો ના કરાય પણ હો.
એટલે એ તો તમારે તો તમારે તો જમીન પેલી કરવી નહીં તો અમારે જમીન પેલી કરવાની હોય ને એટલે તમે ત્યાં કાગળે છો મેં અમાર
હું તો કરી આલી તમારે જમીન. હમ
આ જે પેલી વાડ રહી ને એટલે બધી, હા એ એડું એ આપણે એ દસ વીઘા છે બધી થઈ આપણા નામે કરવાની છે જમીન.
આ પેલી હોમી દેખાય રહી, પણ ભાઈ અંગાત જે ખોટું કરે ને એને અંગાત સારું ના થાય હો.
હમ એટલે એ તો બધું થાય, ભગવાન કરો. હવે તમે કાગળે ક્યાં મોકલાવશો?
એ તો હું મોકલાઈ દે બે ત્રણ દાડા.
બે ત્રણ દાડા નહીં તમારે માર તો પરમદાળ નહીં જોતો ને કા.
તમે ક્યાં જોઈ? કાલ જોઈ, કાલ મોકલાઈ દઉં.
હા કાલ મોકલાઈ દેજો તાણી.
હા તો કાલ મોકલાઈ દે.
હારાડો તાણી બધા બેહો હોય.
એડા તો હારા થયા જોજો, હારા થયા ને.
હમ
કેમ તો હું તો ભૂલી જ ગયો હું, એટલે મારે જવું પડશે. નેદામણ કરાવવાનું હોય એટલે એટલે કયો તાવ અને આપણે કહેવાનું હોય કે હા આ બધી પાળીઓ હરખી કરી દે, ભૂંડને તોડી નાખી, ભજવાળ કર્યો બહુ અને ટાલા બહુ રાખે. એ ભાઈ શું કરી?
હા આવો આવો.
આ કોણ? હા
આ તો લે કાગળિયા પાકો કરવા વાળા
આ કાગળ માર નામ પાકા હી જ.
ઈ તો લે મારા નામે કરીએ ને આપણે હવે.
ચમ કાગળ મારા નામે કરાયા કાકાએ તો?
એ કાકો તારા નામે કરીને ગયા, પણ મારા નામે કરવાના છે.
મારા નામે હે કાગળ હતું.
આ તો તમને મોય આલે ને પેલું કાગળિયા, એ કોમ્પ્યુટરમાં પાકા કરીને નાખી દેજો મામા.
શાની વાત થાય
આ તો હવે શેતર
એવું કરાવવાનું છે તમારે
આપણે લોન પાસ કરવાની શેતર ઉપર.
લોન? આપણે પૈસા તો હી
ના થોડા ખૂટ્યા મારા તમારા જોડે જ છે.
બધા ભાઈ તમારા ભાઈ છે, મા ભાઈ છે.
તમારા જોડે તો ઘણા. મારા હમણાં ગાડી લાવી છોકરાને, નોકરી જવાની તકલીફ પડે
હા તો બરોબર.
એટલે
તો શું લેવા આવ્યો?
આ જમીનના કાગળ હમણાં કરવા વાળો ભાઈ નોન ફેરફાર કરો.
પણ એ તો બધું ઘેર હોય.
એ તો અમે હાલેલું કોમ્પ્યુટરમાં એના
તો માંગે દગો જ નહીં કરતા પાછા?
એટલે ગળાની સગન.
નહીં કરતા
ના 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 કરું કદી. તમારે અંગાત કરતો હશું તમે યાર, મારે નાના ભાઈ છો.
બુઆ બા દાદા.
તમે આમાં સાયકલ દોડો.
કઈ કરી દેજે
હા લે બરોબર.
પૂરું ભાઈ.
હવે જો તમે આવો છો
હવે તમે કહેજો સર, ડોબન સાર પૂરો કરજો, અમે બધા જઈને આવો.
હા ઘેર જાઉં ફટાફટ, કશું ઊંધું ના કરતા પાછા.
આઈએ આઈએ અમે.
થઈ ગયું ને હવે. કાલ કાગળ મોકલાઈ દો.
હાલ તમે મોકલાઈ દેજો ગમે તે. તમે રૂબરૂ આવો તો રૂબરૂ આવજો, તમે એને તો બીજા કોઈ મોકલાવજો. કાલ હાલ દેજો.
એ હા, પણ જો હું જવાબદારી નહીં લઉં, કોક ઊંધું થયું ને તો જવાબદારી નહીં લો.
હા, એ બધી મારી જવાબદારી, તમારી કોઈ જોવાનું નહીં. તો કાગળે તમે મને આલી છૂટા, બરોબર?
હા,
તમે તમારે કહેજો, હું મારે કહેજો. ખાવ થોડો રોટલા ખાવ ઘેર.
ના ના.
એ માં અંગે દગો જ નહીં કરતા. સહી ભાઈ બધું લઈ ગયા હે, કશું કરતા જ ના હે. જા દેજે મને બે મિનિટ, બે મિનિટ બે બે હો કે જાઉં એના કોક પોણી વાળી હોય, પોણી તો હાથ નહીં વળવાનું. કોક વાત સાંભળી હતી કે ખાતર નાખું, મોટા ભાઈ કહેતા હતા. તો જા દેજે મને તો હેડજે ફટોફટ. એ પાછા હોય તો સારું, અને ક્યાં પાછું જવું પડશે માથે. એંડા જબર થયા છે હમણાંથી તો. હવે પાણી પાવું પડશે મારે. મોટો ભાઈ કશું નહીં કરતો ખાલી.
કટકર કટકર.
ના ભાઈ, ખાતરમાં ભાગ નહીં આપવો પાણી વાળા અંકલ.
હા, એ એ આમ તગ્યા હેનો ભાગ. આ જમીન બધી મારા નામે થઈ ગઈ, કાલ કે સહી કરીને આવો.
શાના તારા નામે?
એ મારા નામે થઈ ગઈ બધી.
કાકો મારા નામે કરીને જાય બાકી
ઈ કાકા નહીં તો કાકો ઈ તો હવે ઉપર જતા રહે, હીરા કોઈના તો મારા નામે ઈ બધી હવે જમીન મારા નામે થઈ ગઈ.
ઉપર નહીં.
તારા હવે તું હેડતો થા ઘેરો.
શેનો હેઠો થયો હોય કે મારો ભાગ લેવાનો ચોખ્ખો. આ શેતાને તાર નહીં નેકળ તું સોનું માનો.
શેતર મારા નામે થઈ ગયું. પેલા કાગળે મંગાવું
શેના કાગળિયા?
આપણા જમીનના.
ઈ તો બધામાં વાંચતા નહીં આવતું બાકી.
ઈ ઈ વાત તો હોય ને આવડતું. એ પેલા ભાઈને કીધું હે તમે કાલ કાગળે લઈને આવજો
હું લે હું પાછો તમે
એટલે
લે આયરો લે મારા બક્કાઈ માં નોમે અભાણું એટલે આ શેતાને નોમે કરી નાખ્યું.
પછી મને આખી વાત સમજાવજો તમે.
જો કાલ રહ્યો ઓના અંગાત એક જણો આવ્યો હતો, એ હું સહી કરી એને અંગાત.
હા હા
મને તો ખબર હતી, હું તો અભણ નહીં, એક જ ચોપડી ભણેલો, અરે પાંચ ચોપડી ભણેલા.
હા
એટલે ઓને માં બક્કાઈ સહી કરાવી નાખી.
એ બક્કા નહીં, બક્કા નહીં તમને એ બક્કા નહીં તમે.
જઈ એટલે જ એમની બક્કા એટલે
આવો તો દગો ના કરાય.
ઉવા એટલે બગા છે તો તમારા નામે આખું કરી નાખ્યું તમે.
આજે મારા નામે થાય તો
તમારા કાકા આયરી નામે જમીન કરી હતી.
કાકા મારા નામે મને કરી આલ્યું તું. ઉવા
મારા એ તું કોલર ના ચાલે, કોલર ના ચાલે તને
તેવું કરી લે એટલે બાકી આ ક્ષેત્ર તો આખું મારા નામે જ છે.
હવે બાથો ના.
ઉવા
ઈ કાગળે મંગાવું તને જોવા તો
લે કાકડે હું અભણ છું એટલે વખત કહેવાનું તને
ઈ મારો વાંચીને તને બોલું ને ઈ કાગળે ઈ બધી જમીન ને બમીન દસ વીઘા છે ને આપણે ઈ મારા નામે છે.
હું વાંચી બોલું?
અમાર અમે અમે
કશું એ કાકો મારા નામે કરી ગયા છે.
ઉભર લે વાપર
બે ભાઈ છીએ તો અમાર કાકો અને અમાર બેન જમીન પાગ અમાર ભાગે અને કરીને ગયા તો અમે બે લડીએ છીએ કદી.
ના લે આયરો મોટો માથાળો શીખે આવું કરે.
આવ તો દગો ના કરાય પછી તમાર.
ના કર પણ આર્યો છે ને બહુ પેલો છો.
શું કર્યું અમે? કા આવી સુખ શાંતિ બધું કર્યું તું ચોખ્ખું. તમે આ બકાયા અમાર
તમાર જોજો ખેતી કેવી હોય.
ઈ તો ઈ તો ફોહલા પડી તને. તમે આમ આખી જિંદગી તમારા નામે જીપલી છે રે શેતરી ચાલતું હશે વળી.
તો તમારે નહીં બીજી, તમે પાંચ વીઘા બીજી જમીન નહીં બાકી.
ઈ તો ભાગવી વાવું તું આ તો કન્ને વાવું ખરા, હું
આ તો લડો ના
તે કાકા મારા નામે કરી છે.
લાવું એ ખરા. એ તો હા કરી તો મારા નામે થઈ ગયો હતો.
હેલો હેલો સોના મોના એ કાગડે બાગડે ફાળી નાખ્યો હોય આબા દે કાગળિયા
એવું ના કરાય.
એટલે ફાળે છે નો બાકી ઈ ભાઈને કીધેલું કે તું તાર કાગળે પેલો હાર બનાવજો
ફાળી નાખે.
તંતર ચંદુજી
વાકીલા લોખંડ ના રે બાળે લોખંડ વાગળી જાય
એવું આગળ છે ભાઈ. તમારે શું તમે શું કરવા આયા હતા કેજો?
હું તો કશું નહીં.
તે એને ધમકાવાના બાકી.
એ ભાઈ થઈ લડો હો, હું તમને સમજાવું જો લડાઈ ના અને જમીન તમારો જે હોય નોમે
બોલો.
ઉવ્વ અને એનામાં બકાઈ જતા પાછા.
એ ભાગે રાખાય અને અને પછી તમે ભાગે અને તો પાડ દેવાનો.
એ તો અમે ફાટ દેવું હવે
તમારે દગો કર્યો પાછો.
કીધું ના દે બસ.
ઉવ્વ ના છે ને હાલો પાછો.
એ તો ભાગ આવી દે હી. હવે બંધ થશે.
હા કેસ જ કરી દેવાના પર.
તમે અરે ભાગ ના આલી તો કેસ કરી દઈએ આપણી.
ઉવ્વ આપણે બે
ના ના હવે કેસ ના કરતા. હું તમને તમને હવે
હું કેસ ના કરતા દગો આવો ના કરા ભાઈ હંગાત.
અચ્છા હું તમને હાલ દે કીધું ને
ભાઈ હગા દગો તો ના કરાય,
નકર કેસ કરવા જવું પડશે ચોખ્ખો.
કરું તમારે અંગાત હો.
અરે એક વાત ખબર ગામમાં વાપરી હતી?
કરતાય ના નકર પસ્તાવો પા.
હું એક ગામમાં પેલા આ કડવાજીએ પેલું કર્યું તું ખબર છે ભયંકર ઝઘડો?
ઓ ઓ ચમનજી અંગાત.
ઉવ હજી પસ્તાઈ રહ્યા.
ઉવ્વ એ એવો ના કરાય. ઉવ્વ.
હા ભાઈ સાથે કોઈ દિવસ દગો નહીં કરો. ભાઈ સુખ દુઃખમાં આપણને સાથ આપે છે.
તો મિત્રો, આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
અને આગળના વિડીયો જોવાનું ભૂલતા નહીં.